નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, આ વિડીયોમાં હું આપને પાંચ સૌથી સારા એકદમ સરળ ઉપાયો બતાડીશ કે જેનાથી તમે સ્લીપ ડિસ્ક થવાથી બચી શકો છો. હવે દોસ્તો, સૌથી પહેલું અને સૌથી મહત્ત્વનું કારણ છે સ્લીપ ડિસ્ક થવા માટે, તે છે વધારે પડતું વજન હોવું. તો તમે તમારા વેઇટ ઉપર ખૂબ જ ધ્યાન આપો. તમારો બોડી માસ ઇન્ડેક્સ પ્રોપર હોવો જોઈએ. જો તમારું વજન ઓછું હશે તો તમારી ગાદી ઉપર, મણકા ઉપર, આજુબાજુની નસો ઉપર, સ્નાયુઓ ઉપર એટલો જ ઓછો સ્ટ્રેસ આવશે. જેમ જેમ તમારું વજન વધતું જશે તેમ તેમ તમને પોતાને પણ આગળ વધવાની ઈચ્છા ઓછી થતી જશે અને તમારી ગાદી ઉપર, સ્નાયુ ઉપર, બધા ઉપર જોર આવશે. એક વખતે એવું આવશે કે તમારી ગાદી ગીવઅપ કરી દેશે અને ગાદીમાંથી ટુકડો બહાર આવશે જે સ્લીપ ડિસ્ક તરીકે રહેશે અને તમારી નસને દબાવશે, કમરમાં દુખાવો અને પગમાં દુખાવો શરૂ થશે. તેથી તમારે વજન એકદમ તમારું પ્રોપર રાખવું ખૂબ જ જરૂરી છે. બીજી વસ્તુ, કમરના સ્નાયુઓની કસરતો. અમે અમારી YouTube channel ઉપર સાતસો વીડિયો નાખેલા છે. સાતસો વિડીયોમાંથી મિનિમમ ત્રણસો ચારસો વિડીયોમાં અમે કીધેલું છે કે કમરના સ્નાયુઓની કસરતો ખૂબ જ જરૂરી છે. કમરના સ્નાયુઓની કસરતો જ્યારે પણ તમે શરૂ કરો છો ત્યારે દોસ્તો એવું થાય છે કે સ્નાયુઓ પોતે તે એક લોડ લેવા માંડે છે, સ્નાયુઓની સ્ટ્રેન્થ વધે છે અને સ્નાયુઓની સ્ટ્રેન્થ વધવાથી ગાદીની ઉપર જેટલું પણ વજન જાય છે તે ખૂબ જ પ્રમાણમાં ઓછું થઈ જાય છે. તેથી ગાદીની ઉપર સ્ટ્રેસ ઓછો થવાથી સ્લીપ ડિસ્ક થવાનું, ગાદી ખસી જવાની આ બધી જ શક્યતાઓ ઓછી થાય છે. નસની ઉપર દબાણ નથી આવતું, તમે સ્લીપ ડિસ્ક સાયટિકાથી બચી શકો છો. ત્રીજી મહત્ત્વની વસ્તુ છે હાઇડ્રેશન. હવે હાઇડ્રેશન એટલે શું? કે તમારો પાણીનો ઇન્ટેક ખૂબ જ સારો હોવો જોઈએ. તમે એક પૂરતી માત્રામાં પાણી લો. ગાદી જે હોય છે તેની અંદર પણ પાણીનો કન્ટેન્ટ ખૂબ જ વધારે હોય છે. તેથી જે પણ લોકોને કન્ટિન્યુઅસ ડિહાઇડ્રેશન રહેતું હોય કે પાણી ઓછું પીતા હોય, તેમની હેલ્થ સારી ન હોય, તો ગાદી જલ્દી ડિહાઇડ્રેટ થઈ જાય છે. ગાદી એક વખત સુકાઈ જાય તો તેની બહારનું લેયર ગીવઅપ કરી શકે છે, તમને ગાદી ખસી શકે છે અને દુખાવો થઈ શકે છે. તેથી હાઇડ્રેશન તમારું પ્રોપર હોવું જરૂરી છે. ચોથી વસ્તુ મોબિલિટી. મોબિલિટી મતલબ શું? કે તમારે એક કસરતો જે છે, જેમ કે સવારે ચાલવાનું, જોગિંગ કરવાનું અથવા યોગા, આ બધી જ વસ્તુઓ ડેઈલી ચાલુ રાખવી જોઈએ. અઠવાડિયામાં એટલીસ્ટ પાંચ દિવસ તમે નક્કી રાખો કે જ્યારે તમે ચાલવા જશો, હરવા ભરવા જશો તમે, અને ખાસ કરીને સવારે ચાલવા જાઓ. ઘણા દર્દીઓ અમને કહેતા હોય છે, સર અમે રાત્રે ચાલીને અમે એ મોબિલિટી રાખીએ છીએ, રાત્રે જમીને ચાલવા જઈએ છીએ. દોસ્તો, રાત્રે ચાલવું તે કોઈ દિવસ સવારના ચાલવાને રિપ્લેસ નથી કરી શકતું. રાત્રે ચાલવા જઈએ એ આપણે હળવા ફળવા ગયા હોઈએ કે હિન્દીમાં જેમ કહીએ કે ટહેલને ગયે હે એવું છે. સવારના ચાલવું તે એક એક્સરસાઇઝ છે. તેથી સવારના ચાલવાથી ખૂબ જ ફાયદા થાય છે અને સવારના તમે જ્યારે પણ ચાલશો ત્યારે તમારા બોડીની ઓવરઓલ હેલ્થ ખૂબ જ સારી રહેશે. તેથી તમારે સવારે ચાલવું, દોડવું કે પછી યોગા, પ્રાણાયામ આ બધું જ કરવું ખૂબ જ જરૂરી છે. અને પાંચમી અને ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે વિટામિન બી ટ્વેલ્વ અને ડી થ્રીનું લેવલ. જો તમારું બી ટ્વેલ્વ અને ડી થ્રી આ બંનેનું લેવલ સારું રહેશે તો તમારા મણકા, તમારા હાડકાં એ ખૂબ જ સ્ટ્રોંગ રહેશે અને તમારી ગાદી ઉપર ઓછો લોડ આવશે, ગાદી ખસી જવાની શક્યતા ખૂબ જ ઓછી રહેશે. તો આ પાંચ ઉપાય છે જે ખૂબ જ સરળ છે, તમે ઘરે કરી શકો છો અને તમને સ્પાઇન સર્જનની જરૂરત પડવાની શક્યતા ખૂબ જ ઓછી થશે. ધન્યવાદ.